હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા kitchen માં. આજે આપણે બનાવીશું એક અલગ જ પ્રકારનો રગડો, જેને તમે ક્યારે પણ નહીં ખાધો હોય. તો જ્યારે તમને ટેસ્ટી ચટાકેદાર એવું ખાવાનું મન થાય અને સાથે હેલ્ધી પણ હોય, તો આજે આપણે લારી જેવો રગડો બહુ ટેસ્ટી એવો લાગશે. ચટણીઓ સાથે આ recipe ને બનાવીશું તો કંઈ નવું એવું ટેસ્ટી હેલ્ધી ખાવાનું મન થાય તો આ recipe ને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી recipe ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટડીને દબાવજો એટલે નવી નવી recipe ના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 150 ગ્રામ સૂકા મિક્સ કઠોળ લીધા છે રગડા માટે. આ મિક્સ કઠોળને ધોઈને પૂરી રાત માટે પલાળી દીધા હતા. સાંજે જો તમે બનાવવાના હોય તો સવારે પલાળી દેવાના અને જો પલાળવાનું ભૂલી ગયા હોય તો હલકા ગરમ પાણીમાં તમે 2 થી 3 કલાક પલાળશો તો પણ મિક્સ કઠોળ સારી રીતે પલળી જશે. તો કઠોળને મેં પૂરી રાત પલાળ્યા હતા. તો હવે તેને કુકરમાં 10 થી 12 સીટી વગાડીને બાફી દેશું. કુકર થાય છે ત્યાં સુધીમાં મસાલાને જોઈ લઈ. મસાલા માટે એક તેજપત્તું લેશું, 2 થી 3 લાલ સૂકા મરચાં, 2 તજના ટુકડા લેશું, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ લેશું. તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું વધતું ઓછું કરી શકો છો. સાથે 1 ચમચી આદુની પેસ્ટ લેશું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી ગરમ મસાલો લેશું. હવે ચટણીઓ જોઈ લઈએ. ચટણીમાં લાલ તીખી લસણની ચટણી, ગ્રીન ચટણી લેશું, ગોળ આંબલીની મીઠી ચટણી, કોથમીર, ઝીણી સમારેલી ડુંગળી અને સેવ લેશું. તો ચાલો મોડું કર્યા વગર આ મિક્સ કઠોળના રગડાને બનાવી લઈએ. તેના માટે એક કડાઈમાં 4 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે લાલ સૂકા મરચાં, તેજપત્તા, તજ નાખીને થોડું શેકવા દેશું. મરચાંની પેસ્ટ અને આદુની પેસ્ટ નાખી 30 સેકન્ડ જેટલું સાતળશું. હવે તેમાં હળદર, લાલ મરચું, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો નાખી બધા મસાલાને સાતળી લેશું.
બધા બાફેલા મિક્સ કઠોળને નાખીને હલાવી લેશું ને 1થી 2 ગ્લાસ જેટલું પાણી નાખીને ચડવા દેશું. રગડો થોડો ઉકળે એટલે મેસરની મદદથી બધા કઠોળને મેશ કરી લેશું અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને 10થી 15 મિનિટ ઉકાળી લેશું. તો રગડો તૈયાર થઈ ગયો છે. હવે એક પ્લેટમાં પેટીસ મૂકી તેમાં ઉપરથી રગડો નાખીશું. જો તમારે પેટીસ બનાવવાની recipe જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. ઉપરથી લીલી ચટણી, લાલ તીખી લસણની ચટણી, ગોળ આંબલીની મીઠી ચટણી નાખીશું. ત્યારબાદ તેમાં ડુંગળી, સેવ, કોથમીર નાખીને ઝટપટ સર્વ કરીશું. તો તૈયાર છે ગરમા ગરમ એકદમ હેલ્ધી રગડો, જેને તમે ક્યારે પણ ખાધો નહીં હોય. તો એકવાર આ રેસીપીને ટ્રાય કરજો અને કોમેન્ટમાં લખીને મને જણાવજો કે આ recipe કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.